ધ્યાનમાં રાખવાની બાબતો સાંભળો, નહીતર પસ્તાવો થશે. 1. જો તમને નબળાઈ લાગવા લાગે છે તો દૂધમાં 2 ખજૂર પીવાથી શરીરમાં શક્તિ આવે છે. 2. ગરમ રોટલી સાથે દહીં બિલકુલ ન ખાવું. 3. રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. 4. ચીકણી વસ્તુઓ ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. 5. સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવાથી ગરમી ઓછી થાય છે. 6. લીમડાનું રોજ દાંતણ કરવાથી દાંતમાં કીડા થતા નથી. 7. ગેસની સમસ્યા હોય તો થોડો સમય ચાલવાથી ગેસની સમસ્યા દૂર થાય છે. 8. પગમાં મચકોડ આવી હોય તો બરફ લગાવો, આરામ મળશે. 9. ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. 10. પ્રૂન્સ ખાવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, વજન ઓછું થાય છે, હૃદય સ્વસ્થ રહે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. 11. રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઘટે છે. 12. જો તમને બેચેની અને થાક લાગવા લાગે તો દાડમના રસમાં થોડું લીંબુ નીચોવીને પીવો. 13. ટાલ દૂર કરવા માટે ધાણાનો રસ લગાવો, તેનાથી ઘણો ફાયદો થાય છે. 14. સવારે નાસ્તો ન કરવાથી માણસનું શરીર ફૂલી જાય છે અને પાચન ક્રિયા પણ બગડે છે.